હવે અમારે રાત્રે અગિયાર વાગે નાસ્તામાં બનાવી આપવાનું હતું સેવ ઉસળ. તો જુઓ આખો વીડિયો. વઘાર માટે તેલમાં રાઈ, જીરું, તમાલપત્ર અને આદુ મરચાંની પેસ્ટ અને થોડો મીઠો લીમડો નાખીને કટકી કરેલી અને ગ્રેવી કરેલી ડુંગળી નાખવી. ત્યાર પછી થોડા કટકી કરેલા ટામેટાં અને લસણની પેસ્ટ નાખીને તે ગ્રેવીને સારી શેકવી. પછી થોડી ટામેટાની ગ્રેવી અને લીલી ડુંગળી નાખવી. તે પછી તેમાં મરચું, હળદર અને કાશ્મીરી મરચું નાખવું. તેમાં ગરમ મસાલો નાખીને બાફેલા બટાકા નાખવા. પછી તેમાં પાણી જરૂર મુજબ નાખવું. થોડો કિચન કિંગ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને બાફેલા વટાણા નાખીને મિક્સ કરી લેવું. તો નવરાત્રિના નાસ્તા માટે ઘરે બનાવો અમારા જેવું સેવ ઉસળ. અને અમારો વીડિયો પસંદ આવે તો નવરાત્રિ માટે સેવ કરી લેજો. અને હા, અમારા આવા જ રસોઈના વીડિયો જોવા માટે અમારી આઈડીને.